Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી સાબુદાણાની ખીચડી બનાવીશું. આ ખીચડી એકદમ સહેલી રીતે અને એકદમ છૂટી તૈયાર થાય છે. તો ચાલો આ સાબુદાણાની ખીચડીની રેસીપી શરૂ કરીએ. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
આપણે અગિયારસ કરી હોય કે વ્રત ઉપવાસમાં ગમે ત્યારે ખાઈ શકાય એવી સાબુદાણાની ખીચડી બનાવવાની છે. તો સાબુદાણા છે ને મેં એક કપ લીધા હતા અને સરસ મજાના બેથી ત્રણ કલાક માટે પલાળીને ધોઈને પલાળીને રાખી દીધા છે. તો એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. અને જેટલા આપણે સાબુદાણા લીધા છે ને એટલું જ આપણે એક કપ સાબુદાણા લીધા તો એક કપ જ પાણી એડ કરવાનું ધોઈને પછી, એટલે એકદમ સરસ ખીલી ખીલેલીને અને છૂટો દાણો રહે. આ રીતે સાબુદાણા આપણે સાબુદાણા એકદમ સરસ પલળી ગયા છે. અને બટેટા બાફેલા લીધા છે ત્રણ નંગ જેવા. તો સિંગદાણા પણ આપણે એમાં જોડે નાખવાના છે. સિંગદાણા લીધા છે, એમાં સિંગદાણાને છે ને અડધો આપણે શેકવાના છે, એટલે પાવડર કરવાનો છે. અને અડધા સિંગદાણાને આપણે તરશું. નિમક લીધું છે, ખાંડ લીધી છે અને મરી પાવડર લીધો છે. વઘાર માટે જીરું અને તજ લવિંગ લીધા છે અને લીંબુ, લીલું મરચું, લીમડો અને ટમેટું. આ જ ઉપયોગથી એકદમ સરસ આપણે ખીલી ખીલી અને છૂટી સાબુદાણાની ખીચડી બનાવીશું. હવે છે ને ગેસ ચાલુ કરી દીધો છે અને એક પેન રાખ્યું છે મેં. એમાં છે ને આપણે અડધા સિંગદાણા અત્યારે શેકવા માટે એડ કરશું. આપણા સિંગદાણા છે એકદમ સરસ શેકાઈ ગયા છે. તો વચ્ચેથી આ રીતે આપણે ફાટી ગયા છે, જો ફોતરી ઉખડી ગઈ છે. તો એક પ્લેટમાં આપણે લઈ લઈશું. આ સિંગદાણાને છે ને ઠંડા થાય પછી આપણે ફોતરી ઉખાડી અને સરસ મજાના મિક્સરમાં પીસી લઈશું. હવે છે ને એ જ પેનમાં આપણે થોડું બે ચમચી જેટલું તેલ એડ કરશું અને આ બચેલા સિંગદાણા છે ને એને આપણે તેલમાં તરી લઈશું. આપણે છે ને લાઇટ બ્રાઉન થાય ને ત્યાં સુધી આપણે આ રીતે તરી લઈશું. તો આપણા સિંગદાણા એકદમ સરસ તરાઈ ગયા છે ને બ્રાઉન પણ થઈ ગયા છે. તો ગેસ બંધ કરીને એક પ્લેટમાં લઈ લઈએ. હવે જે આપણે સિંગદાણા તર્યા હતા ને એ જ તેલ છે, મેં તેલ બીજું નથી એડ કર્યું. તો એ જ તેલમાં આપણે ગેસ ચાલુ કરીને આ જ પેનમાં આપણે સરસ મજાની ખીલેલી સાબુદાણાની ખીચડી વઘારશું. તો આપણે વઘારમાં તજ ને લવિંગ એડ કર્યા છે અને જોડે આપણે જીરું પણ એડ કરી દઈએ અને મીઠો લીમડો છે એને પણ આપણે એડ કરી દઈએ.
અને આદુ મરચાં પણ જોડે આપણે સાતરી લઈશું. હવે જોડે જ આ બાફેલા બટેટા છે એને પણ આપણે એડ કરી દઈએ. હવે છે ને આપણે સાબુદાણા પણ એડ કરી દઈએ અને જોડે આપણે ટમેટું સુધારી રાખ્યું એને પણ એડ કરી દઈએ. નિમક, ખાંડ, બધા મસાલા આપણે જોડે જ એડ કરી દઈએ અત્યારે જ. અને આ થોડો મરીનો પાવડર છે એને પણ એડ કરી દઈએ અને આ લીંબુનો રસ ને એને પણ આપણે એડ કરી દઈએ જોડે. હવે છે ને એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું. હવે છે ને આપણે સિંગદાણા જે શેક્યા હતા ને એનો મેં પાવડર કરીને રાખ્યો, એ પણ આપણે એડ કરી દઈએ. અને આ બધું વસ્તુને એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું સાબુદાણાની ખીચડીમાં જ. અને આ રીતે આપણે નીચેથી ઉપર લેતા ચમચો આપણે હલાવવાનું છે. આ રીતે આપણે એકદમ સરસ બધા મસાલા પણ એકદમ સરસ મિક્સ કરી લીધા છે જોડે જ. જો આ આ સ્ટેજ ઉપર તમારે સહેજ ટેસ્ટ કરી લેવાની કે નિમક, લીંબુ, ખાંડ કાંઈ ઓછું હોય તો તમે એડ કરી શકો. સાબુદાણા છે ને એકદમ વ્હાઈટ છે હજી, તો થોડા આપણે કૂક કરવા પડે. તો એના માટે છે ને ઢાંકી અને બે જ મિનિટે આપણે ધીમી આંચ ઉપર ચડવા દેશું. તો બે મિનિટ થઈ ગઈ છે અને આપણે ઢાંકણ ખોલી લઈએ અને હલાવી લઈએ. તો એકદમ સરસ ખીલી ખીલેલી આપણી સરસ સાબુદાણાની ખીચડી તૈયાર છે. આપણી છે ને લારી પર મળે તેવી એકદમ ટેસ્ટી એવી સાબુદાણાની ખીચડી તૈયાર છે. તો તમે મારો આ વિડીયો કઈ સિટીમાંથી જોઈ રહ્યા છો અને મારો વિડીયો તમને કેવો લાગે છે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે છે ને આપણે આ સાબુદાણાની ખીચડી ખાવા માટે તૈયાર છે, તો આપણે સર્વ કરશું.
આપણે છે વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવી એકદમ ખીલેલી છૂટી સાબુદાણાની ખીચડી બનાવી છે. જો મારી આ સાબુદાણાની ખીચડીની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી રેસીપી આ સાબુદાણાની ખીચડીની તમને કેવી લાગી. Thank you.